અને કાંતિભાઈ આ દરેક આંદોલન ત્યાં બધા એક વાત સામાન્ય સામે આવી કે વિસા વધારવાળી થશે એ બાબતે શું કહેવાય જો પાંચ વર હું નહોતો તે લગભગ ડાભુરિયા હો આવી ગયા હતા ગામમાં દસ ટકા ને વીસ ટકા વાળા જમીન પડાવવા એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા હે એટલે એમાં એનો હાસે છે બીજું ગોપાલ ઇટાળી જાય મારા ઘરના યાદથી વરા પહેલાં જવાબ આપ્યો હતો નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ જીતે તો મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું અત્યાર સુધી જનતા અન્યાય અત્યાચાર શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી પણ જેવું જનતા એ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે રોડ ખરાબ છે પાણી ભરાઈ જાય છે રોડ ઉપર રખટા ઢોર નો ત્રાસ છે ટ્રાફિક જામ છે અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જયારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું ત્રીસ ત્રીસ વર્ષ સુધી આજ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી તો તમને ગલગલિયા થયા ખુશ થયા આનંદ આવ્યો પણ હવે એ જ જનતા જેને તમને ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે પીવાનું પાણી ન આવવાના મુદ્દે રોડ ઉપર ખાડા છે ખરાબ રોડ છે એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલી અને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જ ને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે શુરા હોવ મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હોય ને પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટિલને પૂછવા જતા નહીં પાટીલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું છે હું રાજીનામું આપું કે ના આપું અંકલ પ્લીઝ મને માફ કરો એવી બધી વાતો કરવાની નહીં પાટિલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો પૂછ્યા વગર વગર એની પરમિશન મને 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 ઠપકો આપશે મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે ત્રીસ ત્રીસ વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો તમને શરમ આવવી જોઈએ તમને એવી શરમ આવી જોઈએ તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા શું કામ તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલે જ નથી કામ તો કંઈ કર્યા નથી લાતી બજાર છે પંચાસરા રોડ છે ઉમિયા સોસાયટી છે એસપી સોસાદ સરદાર પટેલ સોસાયટી અનેક વિસ્તારો છે જે મોરબીના પોષ એરિયા કહેવાય એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમ છેલ થઈ જાય છે તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે તમારા પોતાના ભાજપના પાટીલ અંકલ ને પૂછ્યા વગર અંકલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દો ગોપાલ ઇટાલી આવશે મોરબીમાં જય જય ગરવી ગુજરાત